તો મિત્રો, આજે આપણી પાસે મેસી ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયો છેલ્લે સુધી પૂરેપૂરો જોવો. વિડીયોમાં બધી માહિતી આપેલ છે. સૌથી પહેલા કોઈ પણ મિત્રને પોતાના જૂના વાહનની જાહેરાત કરવી હોય તો 8320725737 આ નંબર પર વિડીયોમાં લખેલ વિગતો મોકલવાની રહેશે. આજે આપણી પાસે Massey 241 Di tractor વેચવાનું છે. ટ્રેક્ટર કમ્પ્લેટ સારી કન્ડિશનમાં જોવા મળશે. 2017નું મોડલ છે. ટ્રેક્ટર માંગ કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટ્રેક્ટર એકદમ ફ્રેશ કન્ડિશનમાં છે. ફોટાની અંદર જોઈ શકો છો, ટ્રેક્ટરના ટાયર 70% કન્ડિશનમાં છે. ટ્રેક્ટરનું એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક બધુંય કમ્પ્લેટ છે. ટ્રેક્ટર સારું છે. ટ્રેક્ટર કંપની કટ માંગ જોવા મળશે. ટ્રેક્ટર માંગ એક રૂપિયાનો ખર્ચો નથી. ટ્રેક્ટર ખરીદવા માટે રૂબરૂ મુલાકાત કરી શકો છો. ટ્રેક્ટર ગીર સોમનાથ જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરની કિંમત 4,50,000 માંગ વેચવાનું છે. કોઈ મિત્રને ટ્રેક્ટર ખરીદવાનું હોય તો માલિકનો નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. માલિકનો સંપર્ક કરી વધુ માહિતી મેળવી શકો છો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના વિડીયો જોવા મળે.